હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાના કપલેટ થઈ ગયા છે ને હું લીલેશભાઈ ત્યાં જવા નીકળી ગયા. લીલેશ જાનમાં જવા નીકળી ગયા છે.
જાનમાં
જાનમાં જવું છે, શું કરવા જવાનું?
જમવા જમવા
હે, આપણે એને ગમે ના જાતા હોય ને આપણે સ્પેશિયલ એને જમવા જ જઈએ. આપણે જાનમાં ઓછું આવે નહીં, બકાડવાનું તો હોય જ નહીં, પણ આપણે હાર વાર હે ને જમવાનું વધારે હોય.
એ ગમે ના જાનમાં જમવા સ્પેશિયલ નો થાય, હું કરવા તે કહેવાય નહીં
બાકી ખાલી એમને માટો મારીને વી આવવાનું હોય બકાડી, બાકી બીજું કાંઈ હોય નહીં. હોય
નહીં ને છે કે મારે કોઈ જ મેં તમને કીધું ને આજકાલ છે ને આ વિડીયોમાં લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જેને ન કરેલું હોય એ અંદર કરતા જજો. મેં તમારા પાસે કોઈ જગ્યાએ કીધું નથી, આ તમને પહેલી વાર કહું છું અંદાજને.
હા, ને આપણે લીલેશભાઈ ઓલું એક દરેક દેખાડી જતો, ઓલું તમે પહેરેલું છે,
હમ હા જુઓ
આ પહેરેલું છે. અને એમાં છે ને એક બે કોમેન્ટો એવું લખ્યું કે લીલેશભાઈ ભરવાડ છે. ભરવાડ નથી ભાઈ, આપણે મારા કાકાનો છોકરો છે, એને શોખ છે આવું હરલિયું પહેરવાનો, એ પહેરે છે. અને આપણે જાય છે
જો એને આવું છે લગ્નમાં હવે.
એ આપણે કાકા પાસે રહીને તે ભાઈને છે ને આવવું છે લગ્નમાં. તારે આવું લગ્નમાં? લગ્નમાં આવું? અમારે હારે આવું? હે,
તું ઘેર જા, ઘેર જા,
એટલે આ છોકરો છે ને વાંહે થાય છે, તો અમારે છે ને લગ્નમાં આવું. અમે આગળ એમ તો વિયાવાના છે.
ઉભા મેકીને આવું અને મેક કહું
હે, અમે એક વાર આવવું પડશે.
જો હારે થાય મોટા ગામમાં જાવ તો હારે થાય. મારો આ છોકરો છે, મારો ભાઈનો છોકરો છે, પણ એટલો આમ રાખે આપણું.
હમ હમ હા, એ રાખે છે ને. અમારે છે ને લગ્નમાં જવાનું ને આપણે છે ને ઓલા અરવિંદભાઈ ને એને છે ને કાકાના છોકરાના લગ્ન છે ને આપણે અહીં છે ને બાજુમાં વાડીમાં જ રહીએ છીએ, એના ઘર છે ને, તો એ છે ને આપણે કાકા જ કહી એને છે ને અમારે આમ ફવા થાય પણ અમે એને કાકા જ કહી. તો અમારે જવું છે ને આમ તો અમારે બા ની બધા ગયેલા છે, પણ તો મારે જવું પડે. આપણે લગ્નમાં જવા તો નીકળી ગયા હતા, આપણે છે ને શાંતિભાઈ ભેગા થઈ ગયા છે. શાંતિભાઈ તમે ત્યાં જાઓ?
લગ્નમાં જ બસ જાનમાં જ તે.
હા,
હા,
જમવા લાગે ખોટું ન બોલ, જમવા
બે બે કરવા લગ્ન.
બે કરવા?
હા, પછી જમી લેવાનું, પેલા જાન કરી લેવાની.
હે, હમ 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 તમે ત્યાં ઊભા કેમ?
એટલે ત્યાં નવા કપડાં લઈ આવ્યા.
આ કેમ ઊભા?
અહીં તો બેનની વાટે ઊભા, કપડાં નવા લઈ આવ્યા.
હું લઈ આવ્યા? વાહ શાંતિભાઈ, વાહ શાંતિભાઈ, આ નવા કપડા સારા લાગ્યો.
કેમ હાર લાગે કે? તો પછી
શર્ટ એમ હે
શર્ટ એમ હે, મસ્ત શર્ટ છે.
પોપકોર્ન છે ને
હમ
તો લગ્નમાં જવાનું છે તમારે?
હા, ના જવાનું જાન
અમે ભાઈ ના જતા તો શાંતિભાઈ ભેગા થઈ ગયા. એમાં કહો શાંતિભાઈ ત્યાં જાય આમ આપણને ખબર નથી.
ડિસ્કો ડિસ્કો બિસ્કો કરવા જતો ને હાર્ટ એટેક આવી જાય,
ડીસો કરો જાવ ને,
નહીં, ડિસ્કો કરવાને જવાનું.
હાર્ટ એટેક આવી જાય ડો ગરમીનું.
જાવું જ પડે ને.
મને આ ને આવડતું,
ને આવડતું મને ને આવડતું પણ જાય તોય.
આ ખાલી જોવાનું હોય ઊભું ઊભું, ડિસ્કો નહીં કરવાનું.
હા, જોવાનું હોય. હાલો તો આવો તમે કઈ કે માલો.
હાલો આવી.
તો આપણે છે ને અહીંયા પોકી જાય ને, અહીંયા જો ડિસ્કાની ધબધબાટી બોલે જો.
તહેરે લાગી ગયેલા ભાઈ ડિસ્કો કરી કરી તે પાણી પીવા આવી ગયા.
હા, કેમ આખા પલ્લી ગયા?
પલ્લી ગયેલા ભાઈ ડિસ્કો વધારે કરાઈ ગયો કે એટલે ના એ તો જમવાનું ચાલુ થઈ ગયું.
મને ભૂખ લાગી ગયેલી છે.
હે ભૂખ લાગી ગઈ?
તો મને ભૂખ લાગી
હાલો તો તમે આમ ધ્યાન પર બહુ લાંબી.
એવું ને બાયું અંદર ભેગા ભેગા લઈ કે
હા એટલે એ હજી ધ્યાન પડી ગઈ નહીં ને, પેલા આપણે પાણી પીવા ને ત્યાં જમણવાર ચાલુ થઈ ગયું.
એ નોતર હોય મોટા.
હા નોતરનું જમાડે છે તો આપણે ઘડી ખમીને આપણો વારો આવી જ જાય.
હા કાંઈ વાંધો નહીં, હાલો.
લીલેશ આપણે કેમ બે
ઓલા ભાઈ લેનમાં ઊભા થાળીઓ લેવા આવ્યા. રોહિત નહીં તો આપણે થાળીઓ લાવી નહીં.
હા રોજ નહીં.
તમે પણ કેવા ઠેકે એવા અમારે કાલી થાય લાવી હજી તમે આવ્યા છો.
મેં કાલ થાળી મેગવી કે મને શરમ લાગે, હું થાળી નહીં લાવી.
હા એમ કીધું.
એ કેમ લેવી થાળી ભાઈ?
હમ આવડા તો જમવા માંડે.
થાળીઓ એ ભાઈઓ કહેવાય ઓલા પણ જો બે લેનમાં ઊભા
હા ઓલા પણ લેનમાં ઉપર.
મોટા ભાઈ થાળીઓ લાવી છે આગળ.
હે
હા એ થાળીઓ લાવી છે. અમારે બેઠા બેઠા ખાવાનું નાના હોય એને મોટા લેનમાં
એવું. હમ હે હું લેવા જાઉં? વાહ લીલેશભાઈ વાહ.
એવડે એટલું કામ કર્યું મારે કરવું પડે ને.
હા સાહી લઈ આવ્યો આપણે.
એવું નહીં સાહેબ આગળ કેટલો આટો મારશે મોટા.
એવું હે આટો મારશે?
હા તો ઘડી કેમેરો બંધ કરી લે, ઝાપટી લે હમાય ઘડીક બંધ કરી દે તું, નકર પાડી જાય માણા.
હે એવું થાય તો આપણે વરસાદ માંડવો પકડી દીધા છે, માંડવો છે ને આપણે ભાગી
ચાલી લે ભાગી તડીકો કેવો હતો
કારણ કે આપણે ભાઈ ગાડી છે ને બહુ સેટી છે. હાલીને ભાઈ ને ગરમી પડી જાય ને ગાડી આપણે છે ને અહીંયા રાખી લીધી. ને આપણે કિરણભાઈ વાળા પણ ફોનમાં વાત કરે છે. આપણે લીલેશભાઈ અહીંયા છે.
એ ભાઈ મને રેવાય જો ને એમ કામ કઈ સારું નહીં લાગતું.
એવું થઈ ગયું કારણ કે ભાઈ અગર છે ને જેમાં પૈસા છે કે સારું ન લાગે ને. આજ તો છે ને એટલો તડકો પડ્યો એટલો તડકો પડ્યો ને એની વાત જ પૂછવામાં, કારણ કે ગરમી સુકાતી જ નહીં.
એને તો ડિસ્કો કર્યો, એને વાંધો ન આવે ને, ડિસ્કો કર્યો વાંધો ન આવે.
હા ડિસ્કો કર્યો એને વાંધો ન આવે. ડિસ્કાને ભાઈ પલ્લી ગયા ને આપણે ભાગી લીલેશભાઈ
ભાગવું
હા તો હાલો હું ગાડી કાઢું બહાર, આપણે ગાડી પીડી. તો હવે છે ને ભાઈ આ તરીકાનું ભાઈ રહેવાય નહીં, નીકળી જાય. ઘેરે આવી જાય ને ઘેરે છે ને મસ્ત એવી પંખી શરૂ કરી દીધી છે ને સુઈ જવું છે હવે. લીલેશભાઈ તો સુઈ ગયા, આપણે હવે ઘડી વાર સુઈ જવું છે ભાઈ, કારણ કે છે ને જમીન આવે ને એટલે ઘડીક વાર આરામ કરવો પડે. અગર છે ને જરે નહીં હાલ ચાલ કરી તો ગરમી થાય, એટલે ઘડીક વાર આરામ કરી જાય ને મસ્ત પેકે તો મજા આવી જાય ઘડીક વાર. આપણે ભાઈ છે ને ટ્રેક્ટર લઈને આવ્યા છે, આપણે ટ્રેક્ટર આવી ગયું છે.
પછી
આપણા છે ને વાત કરે છે,
બધું સાફ પાડીને પછી છેલ્લું ખેડીને ઈ દો. છેલ્લે પાંચસો મારવાનું સમજે છે.
કારણ કે આપણે ઓલે સાહ પાડવાના ને તે નક્કી કરે છે ત્યાં સાહ પાડવાના કેમ પાડવાના છે એ બધું નક્કી કરે છે. ને હવે સાહ પાડવાના બાકી કેટલા બાકી ભાઈ?
હવે પાડી દઈ, બે વાળી બાકી છે.
હા
હવે હાલો પાડી દઈ.
હમ હા ભાઈ છે ને હવારું આવેલા છે. આપણે બીજું વાડિયું છે ને એમાં સાહ પાડવા ગયેલા હતા ને અત્યારે અહીંયા જે પાસે છે ને આપણે ઘર પાસે એમાં સાહ પાડવાના છે. તો આ ભાઈ જાય છે પાડવા ને આપણે હવે ગામમાં જવું છે રખડવા. ગામમાં બી એવા ને મારા બાની જો અહીંયા આવી ગયા ને આપણે ગટ્ટુ અહીંયા બેઠા ને આ વરનો
હા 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 ગટી તો અહીંયા.
ઓલાને રસકો ખવડાવ, આયુષ
ભાઈ અહીંયા શું કરે?
આ ભાઈ રસ્તો હટવા આવ્યો.
ને રસકો ખવડાવ.
હા
હવે આવું છે પાછું ઘડીક વાર આવું છે ને ફૂલે કામ, ફૂલે કામ ડીજે.
શું છે ફૂલે કામ? હા ડીજે
ફૂલ દડામાં, ફૂલ દડામાં, ફૂલે કવાની ફૂલ દડામાં.
હા
ફૂલદડું હોય
હમ
હા
પોગાડી જો ભાઈ વરદાન ગાય ગામમાં
લાડી લાડો દડે રમે, લાડી લાડો દડે રમે ને આપણે જવાનું.
હા
એવું હોય.
કાલે એક ઠેકાણે દડે રમી ગયા, મોટી ખવાઈ ગઈ, દડી નહીં હતી,
હા હા, જડી
શું ખોવાઈ ગયું ત્યાં લગ્નમાં?
દડી ગઈ. હા હા
બુટી ખોવાઈ ગઈ? હમ નડી
જડી ગઈ ભાઈ.
કઈ ઠેકાણે હતી
ગઈ
હિંમત કાકા કેતા જડી ગઈ છે કરેલી.
છે?
ભાઈ. લગ્ન હોય ને એવું તો એવું તો ખોવાયા કરે, કારણ કે ડિસ્કો કરતા હોય કે.
પણ ડિસ્કો કરતા અમે આલી ગયા ત્યાં ડીજે બંધ કરો. મેં કીધું અલા હવે તો બંધ કરો, સાડા નવે ડીજે બંધ કરાવ્યું છે.
હમ
ત્યાં સુધી તો બધા ડિસ્કો કરે એ બધાના.
ફૂલેડામાં ફૂલેગામાં
હા ફૂલ ચડાવ.
ફૂલ ફૂલદડામાં આપણે ઓલામાં સાહ પડી ગયા ને અહીંયા છે ને આવડે આમાં સાહ પડે છે.
બાઈ ને ભાઈ.
આમાં ખેડવાનું ચાલુ છે, સાહ ને પાડતા ખેડે. આપણે લીલેશભાઈ છે ને એમ દાદાની વાડી છે, હા ચાલુ કરી દે છે ને. આમાં પછી છે ને સાહ રીતે પાડવાના છે. એ આપણે પાંચસો કર્યું અત્યારે. અમે બે હજાર ટ્રેક્ટરમાં ટ્રેક્ટરનો અનુભવ કેવો હોય, રોદા બહુ આવે પણ તોય મજા આવે બેહવાની. નહીં લીલેશભાઈ?
હા મજા આવે પણ ના નો કરાય, ના નો કરાય.
હે આ ડ્રાઈવરને શું થતું હોય? હે
ડ્રાઈવર ભાઈ કરવું પડે મોટા નવ લાખ નું સાધન પીડ્યું ઘેરે, એ થોડું સારું લાગે કે.
એવું હોય? હા આમાં રોદા ભાઈ બહુ આવે ટ્રેક્ટરમાં. આગળ તો પોપડા કાઢતો જાય હો. જો કાઢે ને ને આમાં બે આવવાની ભાઈ બહુ મજા આવે, હોદા આવે પણ મજા આવે.
તમે વાનામ નતા ગયા ઓલા બંને ફૂલદડામાં?
ફૂલદડામાં ફૂલદડામાં નહીં જાય, કારણ કે ભાઈ આપણે વરસાદ આવે તો પરણાવી દે. હવે ફૂલદડામાં શું થાય? ટ્રેક્ટર હાલતું નાલી તો વી આવે છે ને આપણે છે ને દિનેશભાઈ આવ્યા ને ત્યાં આપણે ઘેરે વી આવ્યા. શું દિનેશભાઈ ક્યાં જવું?
હા, ફૂલદડામાં થઈ ઘડી.
આપણે છે ને ભાઈ સવારમાં વરસાદને પરણાવી જાય ને વરસાદને ઘેરે પોગી ગયો તે આ ભાઈ ફૂલદડામાં આવેલા છે.
હા, તમે પણ આમ આવે છે, કેળો નતો અહીંયા ગાડી મૂકવા આવ્યો.
ફૂલદડો સહેલું છે પણ હમ આ દિનેશભાઈ આવ્યા, આ દિનેશભાઈ આવ્યા. તમારે શું થાય આવડે?
મારા મામાનો છોકરો થાય.
હા, મામાનો છોકરો છે. ને તારા ભાઈ શું છે? કાકા.
કાકાનો છોકરો.
હા, દિનેશભાઈ ને કાકા, અમારા કાકા એ ફૂલદડામાં જવા આવેલા છે. ને આજનો વિડીયો છે ને અહીંયા હોય, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેવો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.